એટલે ગાંઠિયા વણેલા હારા, છોકરા ભણેલા સારા, ચા ગરમ સારી, પત્ની નરમ સારી, ક્રોધી કામમાં સારા, આળસુ આરામમાં સારા, ઝઘડો પાણે સારો, વરસાદ ટાણે સારો, સગપણમાં સાઢુ સારા, જમણવારમાં લાડુ સારા, દેશી ગાય સારી અને દીકરી ડાય સારી. સાહેબ, દીકરી વાલનો દરિયો છે. સાહેબ, એક જગ્યાએ મેં કીધું દીકરી વાલનો દરિયો છે, દીકરી વાલનો દરિયો છે, તો એક ભાઈ ઊભા થયા, મને કે આ દીકરા હું લોખંડનો હરિયો છે? જગ્યાએ કાર્યક્રમમાં એક બેન 12 છોકરા લઈને આવ્યા. બોલો, મેં કીધું બેન, આ પ્રોગ્રામની મજા માણવી હોય તો અડધા ઘરે મૂકીને અવાય. મને કે ડાયો થામાં, અડધા ઘરે જ છે. હવે કેટલા છોકરા બોલો. એક ભાઈને ઘરે ગયો ને તો મેં ફ્રીજ ખોલ્યું ને તો ફ્રીજમાં બે છોકરા બેઠા હતા. મેં કીધું ફ્રીજમાં કા રાખ્યા? મન કે બગડે નહીં ને. એક ઘરમાં દાદા ડાય કરે, દાદી ડાય કરે, પપ્પા ડાય કરે, મમ્મી ડાય કરે, કાકા ડાય કરે, કાકી ડાય કરે, આખું ઘર ડાય કરે. 10 વર્ષનો છોકરો બધું જોવે. એ રસોડામાં ગયો ને ધોળું માથું કરીને આવ્યો અને કાળા માથાવાળા બધા કુંડાળે પડ્યા કે અમે બધા ધોળામાંથી કાળા કરીએ છીએ અને તું કાળામાંથી ધોળું કરી આવ્યો. ત્યારે છોકરો બોલ્યો, ઘરમાં કોક વડીલ તો જોઈએ ને. સાહેબ, જે ઘરમાં વડીલની સલાહ લેવામાં નથી આવતી ને ત્યાં સમય જતા વકીલની સલાહ લેવાનો વારો આવે છે. કારણ કે બગડેલા કેસને સુધારે ને એને વકીલ કહેવાય, પણ કેસ બગડવા ન દે ને એને વડીલ કહેવાય. સાહેબ, ડોશીમાં રહે છે, રોજ સવારમાં મને બે બદામ ને બે કાજુ આપે. મેં કીધું માડી મને કાં આપો? મને કે પ્રસાદી છે, ખાઈ જાય ને દીકરા. મેં કીધું માડી તમે ખાતા હોય તો? મને કે મારા દાંત નહીં ને, મોઢામાં 2 કલાક ચગળું પોચું પડી જાય ને પછી તને આપી દઉં છું. એઠું ડાબતી હતી ડોશી. બોલો, હા, ડોશીમાં બરાબર બીમાર પડ્યા ને યમરાજ આવ્યા, હાલો માડી તમારો સમય પૂરો, ઊભા થાવ. ડોશીમાં કે ઉતાવળ શું કરો, હજી છોકરા ને છોકરા પરણાવવાના બાકી છે ને ઉતાવળ કરો.